Gondal તાલુકાના ઐતિહાસિક યાત્રાધામ ઘોઘાવદર ખાતે દાસી જીવણ સાહેબની જે જગ્યા છે એ જગ્યામાં અનુસૂચિત સમાજના વિવિધ સંગઠનો અને રાજકીય અને બિનરાજકીય આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં એટ્રોસિટીના કેસોમાં સમાધાન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ આ બેઠકમાં એક બીજી પણ રસપ્રદ વાત કરવામાં આવી છે અને આ જે બેઠક છે એમાં ક્યાંક જયરાજસિંહ જાડેજાને ટાંકીને પણ વાત કરવામાં આવી હતી. અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોની બેઠકમાં શા માટે જયરાજસિંહ જાડેજાને ટાંકીને અને શું વાત કરવામાં આવી છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જયરાજસિંહ જાડેજાના જે પુત્ર છે ગણેશ જાડેજા, એમને લઈને જૂનાગઢના રાજુ સોલંકી અને એમના પરિવાર સામે જે કેસ ચાલી રહ્યો હતો એ કેસમાં હવે સમાધાન થઈ ગયું છે. પરંતુ આ કેસને લઈને છેલ્લા 2-3 દિવસથી સોશિયલ મીડિયામાં અમુક ઓડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં આ કેસને જેની સામે આ કેસ કરવામાં આવ્યો છે એના અમુક આગેવાનો, એ સિવાય આ કેસને સાંકળતા અમુક વકીલો વચ્ચે જે વાતચીત થઈ રહી છે એનો કથિત જે ઓડિયો છે એ વાયરલ થયો છે. અને એમાં એવી વાત કરવામાં આવી રહી છે કે જે જયરાજસિંહ જાડેજા છે એમની પાસે અમે એક વિડીયો પણ બનાવડાવીશું ને એ ઓડિયોની અંદર જયરાજસિંહ જાડેજાને ટાંકીને વાત કરવામાં આવી છે અને આજે સમાધાન થયું છે. જયરાજસિંહ જાડેજા, ganesh gondal અને રાજુ સોલંકી અને એમના પરિવાર વચ્ચે આજે કેસ ચાલી રહ્યો હતો ને એમાં હવે જે સમાધાન થયું છે, તો આ સમાધાનને લઈને અનુસૂચિત જાતિ સમાજના જે આગેવાનો છે એ રોષે ભરાયા છે. આગેવાનોનું કહેવું છે કે જ્યારે રાજુ સોલંકી અને એમના પરિવારને એમની સમાજની જરૂર હતી ત્યારે સમાજ એમની સાથે આવીને ઊભો રહ્યો અને જ્યારે અત્યારે એમણે સમાધાન કરી લીધું છે ત્યારે એ સમાજને પૂછવા પણ નથી આવ્યા. રોષે ભરાયેલા આગેવાનોએ એક નિર્ણય કર્યો છે, આગામી 4 તારીખે એ લોકો એક પત્રકાર પરિષદ યોજવાના છે. આની માહિતી પણ એમના દ્વારા જ આપવામાં આવી છે, એટલે સીધા આ આગેવાનોને જ સાંભળીએ તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે ભૂતકાળમાં જે ganesh gondal અને અમારા જુનાગઢના રાજુભાઈ સોલંકીના દીકરા સંજય વચ્ચેનો જે બનાવ બન્યો હતો, એ બનાવ પછી અમારા સમગ્ર સમાજે, સમગ્ર રાજ્યના સમાજે, સૌરાષ્ટ્રના દલિત સમાજે એક જબરજસ્ત લડત આપી હતી અને ગોંડલની અંદર જે સ્વાભિમાન સંમેલન કર્યું હતું, ત્યાર પછી આખો આ કેસ છે એ media, print media, electronic media એ ઉપાડી લીધો હતો અને સરકાર સુધી આ બાબત પહોંચી હતી. હવે ક્યાંક ને ક્યાંક એવું થયું છે કે સમાજને વિશ્વાસમાં લીધા વગર કે સમાજ સાથે વાત કર્યા વગર જે આખો પ્રશ્ન જ્યારે ઊભો કરવો હતો ત્યારે સમાજની મદદ લીધી, સમાજને ખંભે આખી બંદૂક ફોડી અને આખા પ્રશ્નને મોટો બનાવ્યો. અને હવે જ્યારે પ્રશ્નનું સમાધાન કર્યું છે ત્યારે રાજુભાઈનો ઓડિયો જે દિનેશ પાત્ર સાથે વાયરલ થયો એમાં જણાવ્યા પ્રમાણે આજે અમે બધા આગેવાનો મળ્યા છીએ સૌરાષ્ટ્રના અને એવું નક્કી કર્યું છે કે વીડિયો ઓડિયોમાં રાજુભાઈ એવું બોલે છે કે મેં એક રૂપિયો લીધો નથી અને આ બાબતે હું જયરાજસિંહ બાપુનો પણ માફી માગતો વિડીયો મુકાવીશ.
એટલે અમારી સમાજની માગણી છે કે જયરાજસિંહ બાપુનો રાજુભાઈ માફી માગતો એક વિડીયો મુકાવે. એક માગણી અમારી એવી છે. બીજી માગણી એક અમારી એવી છે કે જ્યારે અમે રેલી લઈને આવ્યા અને રેલી અમારી રિટર્ન થઈ ત્યારે અમારો ધોરાજી તાલુકા, સોરી, જેતપુર તાલુકાના પેઢલા ગામનો એક નવયુવાન દીકરો એક્સિડન્ટની અંદર અવસાન પામ્યો હતો, એટલે શહીદ થયો હતો આ રેલી સમયે. તો એના પરિવારને બાપુ આર્થિક મદદ કરે એવી અમે સમસ્ત સમાજ વતી માગણી કરીએ છીએ. આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે 2 તારીખે આખા સૌરાષ્ટ્રના આગેવાનો, સૌરાષ્ટ્રના બારે બાર જિલ્લાના આગેવાનો 4 જાન્યુઆરીએ, આવતી 4 જાન્યુઆરીએ એક પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ. દરેક જિલ્લામાંથી 10-10 આગેવાનો બોલાવી અને આખા સૌરાષ્ટ્રના આગેવાનો પ્રેસ કોન્ફરન્સ કરીશું. અને એટ્રોસિટીના બનાવોમાં જ્યારે સમાજ તમને મદદ કરે છે ત્યારે તમે એમાં સમાધાન કરી રહ્યા છો, તો એ લોકો માટે પણ એક નિયમ બનાવશું કે આવા સમાધાનો ન થવા જોઈએ અને જ્યારે તમે લડત કરો છો તો લડતને ન્યાય સુધી લઈ જવી જોઈએ. આ બાબતે અમે આવતી 4 તારીખે સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો મળી અને પ્રેસ મિટિંગ પણ કરશું. અને આ કેસની અંદર જે અમારી માગણી છે એ નહીં સંતોષાય તો જે કોર્ટની અંદર અત્યારે આ કેસ ચાલે છે એ કોર્ટના મેજિસ્ટ્રેટ સાહેબને અમે દરેક તાલુકામાંથી એક આવેદન મોકલશું, સાથે સાથે હાઈકોર્ટમાં પણ રીટ કરશું અને આનું સમાધાન કાયદાકીય ઉકેલ લઈ આવી અને ક્યારેય અમે મંજૂર નહીં થવા દઈએ.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે સમસ્ત અનુસૂચિત જાતિના સંગઠનો, આગેવાનો, બિન રાજકીય, રાજકીય તમામ આગેવાનો ભેગા થયા હતા. દાસી જીવનની સાહેબની જે જગ્યા છે ઘોઘાવદરમાં, અને એક અત્યારે ઔપચારિક મિટિંગ હતી. અને જે દેવદાનભાઈ વાત કરી રીતે પણ જે અત્યારે જે એટ્રોસિટીમાં જ્યાં સમાધાનો થાય છે, ભૂતકાળમાં, વર્તમાનમાં, ભવિષ્યમાં ન થાય એના માટે 4 જાન્યુઆરીએ ધોરાજીમાં મિટિંગ કરવાની છે. સૌરાષ્ટ્રના, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનોને બોલાવવાના છે અને એક સમાજનો એક ઠરાવ પ્રસાર કરવાનો છે. જો કોઈ વ્યક્તિ આવી રીતે સમાધાન કરશે તો એને સમાજમાંથી બહિષ્કાર કરવો કે શું કરવું, અને જો આવો સમાધાન કરશે કોઈ પણ પ્રકારનો સપોર્ટ એને ભવિષ્યમાં અનુસૂચિત જાતિ સમાજ નહીં કરે અને આવા લોકોને અમે સમાજમાંથી બહાર કરશું. એટલે આવો એક ઠરાવ કરવા માટે 4 તારીખે ધોરાજીમાં મિટિંગ કરવાના છે.
બે નિર્ણય આ જે બેઠક યોજાઈ હતી એમાં લેવામાં આવ્યા છે. આગામી 4 તારીખે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવશે અને જેમાં ગુજરાતભરના વિવિધ આગેવાનોને, જે સામાજિક આગેવાનો છે અનુસૂચિત જાતિ સમાજના, એમને આમંત્રિત કરવામાં આવશે અને બધા ભેગા થઈને એક નિર્ણય લેશે. આ નિર્ણય એટ્રોસિટીને લગતો હશે કે એટ્રોસિટીને લગતા જેટલા પણ કેસો છે એમાં આ પ્રકારે સમાધાન ન કરવામાં આવે. અને એ સિવાય જયરાજસિંહ અને રાજુ સોલંકી વચ્ચે જે સમાધાન થઈ ગયું છે, તો એક કથિત જે ઓડિયો વાયરલ થયો હતો એમાં જે વાત થઈ હતી એને ટાંકીને પણ આગેવાનોએ વાત કરી છે કે એ મુજબ હવે આગળ અમે એવી આશા રાખીએ છીએ અને અમે એવું કરાવશું પણ ખરા કે જયરાજસિંહ પાસે એક વિડીયો બનાવડાવશું, એમાં એ માફી માંગવાની પણ વાત કરી રહ્યા છે. એટલે હવે આગામી સમયમાં જોવું એ રહ્યું કે આ જે વાત છે એમાં હવે આગળ શું થાય છે. અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, તો સમાજ આ વિષયને લઈને શું કહે છે, જયરાજસિંહ જાડેજા કે ganesh gondal આ વિષયને લઈને શું કોઈ પ્રતિક્રિયા કે કઈ જવાબ પ્રત્યુત્તર આપે છે કે કેમ, રાજુ સોલંકી અને એમના પરિવાર આ નિર્ણય પર શું પ્રતિક્રિયા આપે છે એ હવે આગામી સમયમાં જોવું રહેશે. આ સમગ્ર જે વિષય છે ને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.